હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? I hope બધા મોજે મોજ કરતા હશો. આજે છે કાળી ચૌદસ. બધાને કાળી ચૌદસની ઢેર સારી કે ખૂબ સારી, બહુ બધી શુભકામનાઓ.
ઢેર સારી, ખૂબ સારી, બહોત સારી,
Lots of.
Lots of.
Hmm
Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય શ્રી રામ ને જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું બધાનું મારા ચીડિયા ઘરમાં, ગોસ્વામી ફેમિલી બ્લોગમાં. તો તમે બધા વિચારતા હશો કે આજ બધા કાળું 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 પહેર્યું છે, કારણ કે આજે કાળી ચૌદશ છે એટલે બધા કાળું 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 પહેર્યું છે.
તેને કાળું પડ્યું, અને કાળું પહેર્યું, મેં કાળું પહેર્યું, આજે બધાએ કાળું પહેર્યું છે.
બધાએ રુદ્રાક્ષે કાળું પેન્ટ પહેર્યું, કાવ્યાએ કાળી ટી શર્ટ પહેરી, ખાલી મમ્મી રહી ગયા.
જો પેલી એ પહેર્યું છે. હા હા, એટલે
મમ્મીએ ખાલી કાળી લાઇનિંગ લાઇનિંગ હોય એવું પહેર્યું.
હમ એટલે
હા, મમ્મીને થોડું થોડું કાળું છે. તો બધાને આજે કાળી ચૌદસની હાર્દિક શુભકામનાઓ. બધાનું નવું વરસ ખૂબ સારું જાય.
આ કાળી ચૌદસ છે, વરસ નહીં આવી હજી.
આજે વરસને પણ અગાઉથી કહી દીધું એડવાન્સમાં.
હમ ઓકે. તો ભાઈ, હા, તો ભાઈ બની રહી છે સવાર સવારમાં રસોઈ.
કાળી ચૌદસ બોલો હેડો.
નાસ્તો તો થઈ ગયો, રસોઈ બની રહી છે.
નાસ્તો થઈ ગયો, રસોઈ બની છે, શાક વઘાર્યું છે. હવે લોટ સરસ મજાનો લોટ બાંધી દઈએ, લોટ બાંધી દઈએ તો શું વહેલા વહેલા પરવારીએ તો વહેલા વહેલા રીલ બને.
અને પછી પછી નોકરી ધંધે વળગી જઈએ.
અમારું જે રૂટીન કામ છે, નોકરી ધંધે રીલ બનાવવાનું, એમાં લાગી જઈએ.
હા, તો
બરાબર. હમણાં પર છોટું જે છોટું છે, છોટું ભાઈ, એમને તો શીખો ઘરમાં ગમતું જ નહીં. છેલ્લા અઠવાડિયાથી ફર ફર, આ ઘરથી ઓલું ઘર, ઓલું ઘરથી ઓલું ઘર, કાં તો બાજુમાં જતો રહો, કાં નીચે જતો રહો, કાં સામે જતો રહો, અત્યારે બાજુમાં જતો રહેશો. ઘરમાં તો રહેવું ગમતું જ નહીં બોલો કોઈના.
ઘરમાં ઘરમાં ગમતું જ નહીં.
વેકેશન પડ્યું એટલે ફરવું, ફર ફર જ કરવું ગમે છે.
અનાજ માતૃશ્રીનું સવારનું ડ્યુટી, સવારનું કામ, સવારની duty.
Hello guys, good morning બધાને, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ અને જય શ્રી રામ અને જય માતાજી. સ્વાગત છે તમારા બધાને અમારા ચીડિયા ઘરમાં અને અમારા ગોસ્વામી ફેમિલી બ્લોગમાં. તો ભાઈ જો, આમાં તો રૂટીન કામ હવામાં રોજે આ જ હોય. જો લહણ ફોલા શાક છે મારો.
સબ્જી.
જો
અને જો બધા કે ચોરી દિવાળીમાં ખાવાની એવું કંઈક હોય છે, ખબર નહીં એવું કારણ તો, પણ ચોરી ખાવી પડે એવું કંઈક છે.
એટલે હા, ચોરી ખાવી પર દિવાળી. હા હા, ચોરી ખાવી પડે આમાં. એટલે જો આ ચોરી રોજ થોડી થોડી ચોરી શાકમાં, કોઈ બી શાક બનાવવાનું દાળ ભાત હોય તોય પણ થોડી મોય ચોરી નાખવાની જ, એવું અમારે સર.
શાક હોય, દાળ ભાત હોય, કઢી હોય, બધામાં નાખવાની. હમ
તો
કોને કોને એવી રીતે કરાય છે એ કોમેન્ટ કરજો.
કોણ કોણ નાખો છો ચોરી કહેજો અમને.
ચોરીનું ચોરી શાકમાં બધા શાકમાં કોણ ચોરી થોડી થોડી નાખે છે તો અમને કહેજો બધા.
હમ
અને એનો શું પેલી હા લઈ જજો એમ.
અને ના નાખતા તો અમારા ઘેરથી લઈ જજો. શું કહેવું માઈ?
હા, એટલે અમારે ખાઈ ના પડે.
અને કાળી ચૌદસની બધાને શુભ કામનાઓ અમારા તરફથી, અને બધા મોજે મોજ કરો.
અમારે ખાવી ના પડે. હમ હા હા, મોજે મોજ કરો.
તો ભાઈ, અમે છે ને આ એક પાર્સલ મંગાવી હતું, ઇમરજન્સીમાં મંગાવ્યું હતું દિવાળીના ટાઈમે, કારણ કે અમારા જે માઇક ખરું ને, એ માઇક નીચે પડ્યું હતું, તૂટી ગયું, એટલે એક જ માઇક ચાલતું હતું. એટલે અમે તાત્કાલિક ધોરણે આ બીજું માઇક અમે મંગાવ્યું છે વીડિયો શૂટ કરવા માટે. તો જોઈએ કમ્પ્લીટ બોક્સ છે કે નથી, અંદરથી માઇકની જગ્યાએ પથરો નીકળે છે કે શું નીકળે છે, જોવું તો પડશે ને.
આ હીરો ખેંચેલું.
બોક્સ તો છે માઇકનું જ,
નક્કી નહીં.
અંદર બિલ ને બિલ બધું છે. હોલીલેન્ડ પ્રોપિક લાર્કે વન પીએસબીસી. ઓકે, ચલો વાંધો નહીં, ડન. ચલો ખોલી લઈએ અમે હવે. આ બધાના હજી નવરાત્રી પતી જઈ છે, પણ આ બચકા હજી પત્તા બચકા પત્તા નથી એમના.
તો ચલો ફાઇનલ ગાઈસ, અમે શું હશે અમે ખોલીએ છીએ.
ઓકે, કેટલા છે? બે છે ત્રણ છે? ત્રણ છે એમ ને? કમ્પ્લીટ. ચલો
હા, ત્રણ. હવે જોવું પડે ને અંદર કઈ ખામી બામી છે, જોજો, જોઈ લે કે પાટલું પાટલું.
મિત્તલબેનને બતાવી દો, તાત્કાલિક કહી દેશે ખામી હશે તો.
એમની બાજની નજર છે.
આ કલર કોનો છે?
આ મારો છે. મેં બ્લુ મંગાવ્યો તો પણ આ રામા જેવો આવ્યો છે.
ચાલો,
ઓકે, પછી
આ મિત્તલ આંટીનો છે. ચલો જોજો, ખેંચો તો થોડું એટલે ખબર પડે તો તારા એટલી ખબર હતી મને.
એ તો પેલે એમાં ભરાયું હોય ને એટલે થઈ જાય. આ બહુ ખેંચતા નહીં.
આ દોરી ઓલી ભરાઈ હોય ને
આ રહ્યો જો, અહીંયા આવ્યો છે.
દોરી ભરાયેલી છે.
ઓ, આ બે ચોટી ગયા છે.
દોરી, આમ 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 દોરી ભરાવે ને આ પ્રિન્ટ માટે, આ પ્રિન્ટ માટે.
ઓકે ઓકે, એ તો પેલા અચ્છા આના માટે, આ પ્રિન્ટ માટે. ઓકે, એ તો આપી દો મિત્તલ માસી, તો જોઈ લેશે જાતે.
આટલું નહીં, આટલું દેખાય છે.
ના ના, નથી.
ઓકે, હવે આ રીતે આંટીનો
તમારે ને એમના અલગ અલગ છે?
સરખા જ છે ત્રણેયના છે.
ના, અલગ અલગ છે.
કલર્સ અલગ હશે.
કલર અલગ છે, પ્રિન્ટ અલગ છે,
ઓ, સેમ છે ને.
સેમ જ છે, ખાલી કલર ડિફરન્ટ છે. આમાં મળે પંદરસો બે હજારનો, પણ એક દાડો માટે સ્કીમ કે હજારમાં મળે તાત્કાલિક રાતસો.
ઓકે, અને આ ભાઈ બેઠો છે ફટાકડા લઈને. પંદરસો ના?
આમ પંદરસો બે હજારનો એક મળે.
રાત્રે મંગાયા, બોલો.
અરે તંબુરો ના હોય પંદરસો બે હજારનો.
હા, પંદરસો બે હજાર, પણ આ હજાર શું તંબુરો?
ના, અશક્ય વસ્તુ છે.
હા, એ મેં રિદ્ધિબેન ને મિત્તલબેન તો લાવ, હું તો નહીં લાવતી, પણ એ લોકો લાવે છે.
સેમ સેમ ડિફરન્ટ.
ના લેવાય. હજારના તો ત્રણ લાવીએ આપણે અહીંયાથી.
આપણા હજાર ગજુ ગજુ
ના હોય જ નહીં, અશક્ય છે.
આ તો રિધિ આંટી આવે એટલે કહે છે બધું અશક્ય છે. મારા કરતા ખરીદી એ કરે છે,
ના ના, લઈ લીધા પછી કશું નહીં કહેવાનું.
એમને વધારે ખબર હોય, મને હજુ ના ખબર હોય આ બધી બાબતમાં, કારણ કે આપણે બહુ ખરીદી કરતા નહીં,
આપી દો ભાઈ, જે ના હોય ના આપી દો.
સારો છે,
આ રે એનો શું આ રે
પણ એ લોકોને ખબર હોય. બસ.
સારો છે.
હમ આ મિત્તલબેનનો ના, આ રિદ્ધિબેનનો છે અને ઓલો મિત્તલબેનનો.
ચલા.
હશે તને.
નવરાત્રી પાતી જ નહીં અમારે તો હજુ આવતી નવરાત્રીની તૈયારી પણ હોય છે.
હજુ તો મહિનો થવા દો.
ચલો ગાઈઝ, અત્યારે અમારે બનાવવું છે. શું બનાવવું છે આપણે અત્યારે? રીલ્સ બનાવી છે, પણ રીલ્સ ના બનાવીએ ત્યારે ઢગલો માઇન્ડ કોમ કરતા હોય, રીલ્સ બનાવે ત્યારે માઇન્ડ કામ કરતા હોતા નથી. પણ રીલ્સ બનાવવાની છે તો તૈયાર થઈ જઈએ, રીલ્સ બનાવી દઈએ.
તો ગાઈઝ, આજે છે કાળી ચૌદશ અને કાળી ચૌદશે આમનું માથું કાળું કરવાના વાર છે ને. આ જો, આ જો, ધોળા ધોળા આવી જશે ને, ધોળા ધોળા. આટલી નાની ઉંમરમાં ધોળા ધોળા વાળ બહુ બહુ શું આમ નાનપણમાં આમ જુવાન જુવાન દેખા દેખા બહુ ડાયો ને ફાયો મારે ને, એટલે આ વાર છે ને ધોળા આવી ગયા.
મારતા હતા.
એટલા ડાયો મારી મારીને ધોળા વાર લાવી દીધા તો ઉંમર પહેલાં. તો હવે હવે ધોળું કર્યું, હવે એને કાળું કરો પાછું. બોલો, સાચી વાત કે નહીં?
કાળી ચૌદશે કાળું કરવાનું.
ત્યારે શું કાળી ચૌદશે કાળું કરો, ખાલી વાળ જ કાળા કરો, બીજું કોઈ નહીં ના કરતા. શું કેવું હતું અથર્વા, તારું કંઈ કેવું છે?
હા,
સાચી વાત, સાચી વાત.
સાચી વાત.
જો મારો છોકરો બહુ સાચી વાત ને બેટા. હમ તું ક્યાં હતો?
પડે.
તું ક્યાં હતો? શું કરતો હતો? હા, શું કરતો હતો? રમતો હતો?
હા.
શું રમતો હતો? તો ભાઈ, આજે દિવાળીનું બધાને શું પ્લાન છે? કોણ અમારે જેમ ઘરમાં રહેવાનું છે, કોણ ગામડે જવાનું છે, કોણ ફરવા અને કોણ ફરવા જવાનું છે?
હું ગામડે જવાનો.
એમ કયા ગામડે જવાનું તું?
મામા ઘેર.
મામાને ઘેર જવાનું?
મામા ગિરનાર જવાના છે.
જવાના ક્યારે?
હમ પહેલી તારીખે પરિક્રમા.
પહેલી તારીખ પરિક્રમા એમ પહેલી તારીખે ચાલુ થયું?
હમ
કયો મહિનો થયો? તો તો અગિયારમો મહિનો ને બારમા મહિનામાં ચાલુ થયું?
હમ
અગિયારમા મહિના.
મહેંદી મૂકતો અત્યારે.
ઓય ઓય.
અગિયારમાં જ થાય. ગઈ વખતે અમે ગઈ વખતે અમે વેકેશનમાં.
શું કરે છે અથર્વ તું?
નહીં દેખાડું, નહીં દેખાડું.
હા, નહીં દેખાડે? સારું. ત્યારે ટેટા ફોડીને આવ્યો તું? ફટાકડા ફોડીને આવ્યો? કેટલા બધા ફોડ્યા?
બહુ બધા.
બહુ બધા ફોડ્યા. મારે વાત પૂછતો કર, વાતો કર.
કે હું ફોડ્યું કે છે?
તો ભાઈ વીડિયો ઉતારે છે, વીડિયો ઉતારે છે.
ટેટો ફોડ્યો, પછી બીજું ફોડ્યું, પપમ ફોડ્યા.
પપ્પા પપ્પા.
કામ ગોળ ગોળ રાખે છે.
પપ્પા ફોડ્યા તો
આમ આમ ચકરી બનાતો નતો.
ચકેરી કહેવાય કે શું કહેવાય એને?
ખબર પેલું નહીં બો, આમ આમ ગોળ ગોળ પડાતો હતો.
કોઠી.
ચકેડી.
ચકેરી.
એ તો ચકલી.
ના, તારા મંદિર.
હા, તારા મંડળ,
તારા મને પડ્યું
પછી ત્યાં કોઠી કરી હતી, આમ ઊંચું થયું તું,
તારા મંડળ.
ઊંચી ઊંચી ગોળી હરકાઈ હતી કોઠી.
ના,
ઊંચું ઊંચું આમ કરીને પછી આમ ફુવારો થયો હતો.
એને નથી ખબર, એને નથી ખબર.
પોપો
પપ્પા આમ ટ્રાયંગલ હતું, પછી તે પપ્પાએ આમ કર્યું હતું.
તે
આમ હતું, આમ હતું ને.
આમ પપ્પા ફોડ્યા હતા.
પપ્પામ ફોડ્યો તો? પપ્પામ
હા, પપ્પા ફોડ્યા હતા.
પપ્પમ ફોડ્યો તો તે?
પોપો
પપમ.
પોપો પોપો.
હા હા,
આમ
ફોડ્યો તો. ઓકે.
જોજો, હજુ વિડીયો ચાલુ.
નહીં
માટે કરી તો હું કેવા.
નહીં થયું, નહીં થયું, નહીં થયું.
હું ગાતો તો, તું ગાતો તો મુંબઈથી ગાડી આવી
તે તો
દરિયાવાળા
રે દરિયા લાલા.
નતું થયું,
પપ્પા, દરિયાવાળા,
દરિયાવાલા
તે તો થયું જ નતું ને.
મેં નતું જોયું ત્યારે.
કરજે, મુંબઈથી ગાડી આવી રે દરિયા લાલા,
મુંબઈથી જતરી
જતું રહ્યું.
ફરીથી કરું.
કરો ફરી ત્યાં.
મુંબઈથી ગાડી આવી રે,
દરિયા લાલા. બોલ દરિયા લાલા બોલ. મુંબઈથી ગાડી આવી રે દરિયા લાલા.
આ નચાવે એમાં બધા નાચી છે.
મુંબઈથી ગાડી આવી રે તરે આરે,
એ
દરિયાલાલ,
દરિયાવાળા.
દરિયાવાલા,
એ ગાડી ન ઊભી રાખો રે દરિયા.
ઓ દરિયાવાલા.
બોલજે.
આ નચાવે એમાં બધા નાચા છે.
મુંબઈથી ગાડી આવી રે તરે આરે.
એ ગાડીનો પાસી વાળો રે દરિયા લાલા.
રેલગાડીને આગળ કરે દરિયાવાળા.
વાત સાચી મારી. ઓખો બળો છો,
એ
ડુંગી કી ગાડી
હું તો લિફ્ટમાં બેઠી ને આખું આમ જાણે કે
ગાડીનો ફાસ આપો
ઓખો બળો છે બહુ જ. ઓખો બળો છે ને તારી? મને ઓખો બળો છે.
હાદઈલા હાદઈલા ગાડી આવી, મુંબઈથી ગાડી આવી રે.
હા, ધોયા મેં તો.
દરિયા લાલા. એ.
ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. શેર કરો, સબસ્ક્રાઇબ કરો. જય શ્રી હર મહાદેવ, બાય, ટાટા. ના,
ઓકે, ટીવી કરી
ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ, જય હિન્દ માતા.
બસ બસ બસ. આ તો પપ્પા.
હેલો.